જગતની અંદર દેવ તરીકે સ્થાપિત કર્યા છે. એ દાદા વિશ્વકર્માની કૃપા છે. અને પછી એક વિશ્વકર્મા પુરાણની અંદર એક કથા કહી છે. ઋષિવાચ ઇલાચલસ્તુ કુત્રાસ્તિ કથમ વૈ વિશ્વકર્મણા સ્વીકૃતોષૌ નિવાસાર્થ વદનો વદતામ વર. સ્વીકૃતો શવ નિવાસાર્થ વદતો વદતામ વર. ઋષિઓએ પૂછ્યું, હે સુતજી, પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન વિશ્વકર્મા પ્રભુએ ઇલાચલ પર્વતની પસંદગી કરી, ત્યાં નિવાસ કર્યો, એ સ્થાનની જ પસંદગી શું કામ કરી? એની કથા અમને વિસ્તારથી કહો. ભગવાન બીજે ક્યાંય ન ગયા અને આ પૃથ્વી ઉપર ઇલાચલ પર આવ્યા, ત્યાં નિવાસ કર્યો. અને દાદાનું નિવાસ સ્થાન હોવાથી ઇલાચલ પર્વતનો મહિમા અલૌકિક છે, અત્યંત પવિત્ર છે. એને તમે સાંભળો. સૂતજી કહે છે શૌનકાદિ ઋષિઓને, એક વખત એવું બન્યું કે નાગ જાતિના મુખ્ય એવા શેષનાગ બધા જ નાગગણોને સાથે લઈ અને ભગવાન વિશ્વકર્મા પાસે આવ્યા અને કહે કે ભગવાન, પાતાળમાંથી પૃથ્વી ઉપર અમે આવાગમન કરીએ છીએ, આવીએ છીએ, જઈએ છીએ. પાતાળમાંથી પૃથ્વી ઉપર આવીએ છીએ, પૃથ્વી ઉપરથી પાતાળમાં જઈએ છીએ, પણ રસ્તો ભૂલી જઈએ છીએ, ખબર નથી પડતી. કાંઈક એવું સિગ્નલ હોવું જોઈએ કે ક્યાંક આડાઅવડા ભટકી ન જઈએ. આપણો સદગુરુ એ આપણું સિગ્નલ છે, એ આપણને ભટકવા ન દે. આપણા ઈષ્ટદેવ એ આપણું સિગ્નલ છે, એ આપણને જ્યાં ત્યાં જવા ન દે. એ કહે થોભી જાઓ, એ કહે હવે ચાલો. પણ જે સિગ્નલમાં માનતા ન હોય ને એ જવા દે, આડે ધડ જવા દે. અને ક્યારેક એમાં અકસ્માતે થાય અને કાં દંડ પડે.
ભગવાન એવો કંઈક માર્ગ બતાવો, એવી કંઈક કૃપા કરો કે અમને બધાને કંઈક હુજકો પડે કે શું કરવું. ભગવાન વિશ્વકર્મા કહે, ઉત્તર ક્ષેત્રમાં તમે જાઓ, ત્યાં લોહકૂટ નામનો પર્વત છે, એની ઊંચાઈ મેરુ સમાન છે. તેને લાવી અને તમે પાતાળના દ્વાર ઉપર મૂકી દો. તેની ટોચ એ તમારા માટે દીવાદાંડી રૂપ બનશે અને તમને પાતાળનું દ્વાર શોધવામાં સરળતા રહેશે. તમને કોઈ મુશ્કેલી નહીં પડે, તમે સરળતાથી સહજતાથી પહોંચી શકશો અને પાતાળ લોકથી મૃત્યુ લોકમાં આવાગમન માટેનો માર્ગ સરળ બનશે. પ્રભુની આજ્ઞા થઈ. શેષ સહિત અનંત, વાસુકી, કંબલ, પદ્મનાભ, ધૃતરાષ્ટ્ર, શંખપાલ, તક્ષક, કાલિય, આ બધી જે આદિ બધા જ નવ નાગ આપણે ત્યાં કહેવાના છે. આ બધા જ નાગગણ સાથે મળી અને લોહકૂટ પર્વત પાસે ગયા છે. પ્રાર્થના કરી, ભગવાન વિશ્વકર્માની આજ્ઞાથી અમે તમારી પાસે આવ્યા છે. લોહકૂટ દાદાની આજ્ઞાથી કાર્ય કરવા માટે તત્પર થયો છે. બધા જ નાગગણો લોહકૂટ પર્વતને ઉપાડી અને લઈ જઈ રહ્યા છે. અને એમાં બન્યું એવું કે નાગોની જે મણીઓ હતી ને, એનું લોહકૂટ પર્વત સાથે ઘર્ષણ થયું અને ઘર્ષણ થવાથી લોહકૂટ પર્વત આખો સોનાનો બન્યો, સુવર્ણનો બન્યો છે. અને એ લોહકૂટનું નામ પાડ્યું દાદાએ હેમકૂટ, હેમકૂટ પર્વત. કુટે હેમમયે હેમકૂટ ઇત્યવનીધર યમ સર્વતો નિષેવંતે સદાચારણ ગુહ્યકા. સુવર્ણના હેમકૂટ પર્વત પર ચારણો અને ગુહ્યક, ગુહ્યક એટલે કે કુબેરના સેવકો જે ધનકોષનું રક્ષણ કરે છે, એવા ગુહ્યકો, ચારણો બધા ત્યાં નિવાસ કરવા લાગ્યા હેમકૂટ પર. નાગગણો માટે આવવા જવાનો માર્ગ સરળ બન્યો છે. હેમકૂટ દિવ્ય શરીર ધારણ કરી શકે એવી પણ એની પાસે શક્તિ હતી. અને એક વખત નાગકુળની નાગકન્યા નગદેવી, જેનું નામ બીજું નામ હતું ઈલા, એની મુલાકાત દિવ્ય શરીરધારી હેમકૂટ સાથે થઈ છે. ઈલાદેવીએ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો છે. સમય જતા નારદજીના આશીર્વાદથી હેમકૂટ અને ઈલાદેવીના વિવાહ સંપન્ન થયા છે. હેમકૂટ અને ઈલાદેવી બંને સાથે મળી ભગવાન વિશ્વકર્માના શરણે આવ્યા છે, દર્શન કર્યા છે, ભગવાનની ભક્તિ કરવા લાગ્યા છે. હેમકૂટનું બીજું નામ આપ્યું દાદાએ ઇલાચલ. ઈલાનો પતિ, ઈલાને ધારણ કરનાર ઇલાચલ. એક વખત ઈલાદેવી પૂજા કરવા માટે પુષ્પો લેવા ગુફાની બહાર આવ્યા છે, ત્યારે ગીધમુખ નામના એક મોહાંધ દૈત્યની દ્રષ્ટિ, કુદ્રષ્ટિ ઈલાદેવી ઉપર પડી છે. ઈલાદેવીનું અપહરણ કર્યું છે. ગીધમુખ પોતાની પત્ની જે હતી ગીધ તારા, એની પાસે ઈલાદેવીને લઈને આવ્યો છે અને કહ્યું છે કે આને સમજાવજે, ઈ માની જાય મારી સાથે વિવાહ કરવા. ગીધ તારા બહુ સમજણી હતી, સમજુ હતી. એ ઈલાદેવીને સમજાવવાની જગ્યાએ ગીધમુખને સમજાવવા લાગી, આ જે કર્યું ને એ યોગ્ય નથી, આ રીતે કોઈ સ્ત્રીનું અપહરણ ન કરાય, એની ઈચ્છા હોય તો વાત જુદી છે. પરંતુ ગીધમુખ માનતો નથી. રામાયણની અંદર તારા સમજાવે છે વાલીને, અહીંયા ગીધ તારા સમજાવે છે ગીધમુખને. ત્યાંય વાલી માન્યો નથી, અહીંયા ગીધમુખ માન્યો નથી. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. ગીધ તારા પ્રાર્થના કરે ભગવાનને કે મારા પતિનું કલ્યાણ થાય એવું કરો. થોડા દિવસો પછી માઘ માસનો પ્રારંભ થયો છે. માઘ માસની શુક્લ પંચમી થી સુદ તેરસ સુધી વિશ્વકર્મા દાદાનું અનુષ્ઠાન કર્યું છે ઈલાદેવીએ, પાંચમથી લઈને તેરસ. અને એટલા માટે જ આપણે બધા મહાસુદ તેરસ ઉજવીએ છીએ. આ દાદાના અનુષ્ઠાનના દિવસો છે. આ વ્રત કર્યું સૌપ્રથમ ઈલાદેવીએ અને એના ઉપર દાદાની કૃપા ઉતરી. આપણે એને વિશ્વકર્મા જયંતિ પણ કહીએ છીએ, કારણ કે દાદા ત્યાં આવ્યા, દાદાનું ત્યાં પ્રાગટ્ય થયું. જયંતિ તો એના માટે કહી શકાય કે જેનો જન્મ થાય.
પરંતુ જે પ્રગટે એનો પ્રાગટ્યોત્સવ મનાવાય. વિશ્વકર્મા દાદાનો પ્રાગટ્યોત્સવ કહેવાય, હનુમાનજીનો પ્રાગટ્યોત્સવ કહેવાય. આપણે ત્યાં આવા બધા ભેદ જોવા મળે છે. ઘણા સંતો પણ એમ કહેતા હોય, હનુમાન જયંતિ ન કહીએ આપણે, કારણ કે સાક્ષાત 11મા રુદ્રનો અવતાર છે ભગવાન મહાદેવનો. ગીધ તારા પણ એ વ્રતમાં જોડાયા છે ઈલાદેવીની સાથે. ગીધમુખ આવ્યો છે, જોઈને ક્રોધ થયો છે, ખડગ લઈને જ્યાં પ્રહાર કરવા જાય, ઈલાદેવીએ પ્રાર્થના કરી છે ભગવાન વિશ્વકર્માને. પ્રભુ હંસારૂઢ થઈ અને વાસ્તુ સાથે ગુફામાં પ્રગટ થયા છે. વાસ્તુને આજ્ઞા કરી છે દાદાએ અને ગીધમુખની બંને આંખો વાસ્તુદેવે ફોડી નાખી છે. આનો અર્થ એ કરી શકાય કે જે વાસનાયુક્ત દ્રષ્ટિ હતી એ દ્રષ્ટિનો નાશ કર્યો. કારણ કે ગીધમુખની દ્રષ્ટિ કેવી હતી? વાસનાયુક્ત હતી. એ વાસનાયુક્ત દ્રષ્ટિનો નાશ કરવો એ કહીએ તો વધારે સારું થશે. ગીધમુખ દાદાના શરણે આવ્યો છે, ક્ષમા માંગી છે. દયાળુ દાદાએ વાસ્તુ પાસે જે વધારાના નેત્રો હતા એ નેત્રોમાંથી બે નેત્રો ગીધમુખને આપ્યા છે અને પુનઃ એને દ્રષ્ટિ આપી છે. અને હવે એવી દ્રષ્ટિ આપી કે જેમાં વાસના ન હોય, પરંતુ સ્ત્રી શક્તિ પ્રત્યે એક આદર ભાવ હોય. ફરી કહું કે આખી સૃષ્ટિને હું શિવરૂપ દેખી શકું, કલ્યાણ રૂપ દેખી શકું. ગીધમુખની આંખો ફોડી એનો અર્થ એ કે એની વાસનાયુક્ત દ્રષ્ટિનો નાશ કર્યો અને પછી ભગવાને એને દિવ્ય દ્રષ્ટિ આપી છે, પાછો દેખતો કર્યો છે. પરમાત્મા કોઈ દુઃખ આપે ને તો સાથે કરુણા પણ આપે. તમે જો ધરતીકંપ થાય, વાવાઝોડું આવે, પૂર આવે, એમાં ગામ, એમાં ઘર આપણું જતું રહે તો ગામ આખો ફાળો કરીને આપણને ઘર બનાવી આપે. સંસ્થાઓ વાળા મદદ કરે, સમાજના મોવડીઓ મદદરૂપ થાય.
પણ ત્રણ પાનાની રમતમાં જો ઘર હાલ્યું જાય તો કોઈ ફાળો કરીને ઘર બનાવી દે? ઘર તો બે રીતે જાય છે, ઓમાં એ ગયું ને આમાં એ ગયું. પણ પરમાત્મા જ્યારે દુઃખ આપે ને સાથે કરુણા પણ આપે. અને આપણે જે ઊભા કરેલા દુઃખ છે એ તો પછી ભોગવવા જ રહે. ભગવાન વિશ્વકર્મા વાસ્તુ ઈલા સાથે ઇલાચલ પર આવ્યા છે. ઇલાચલના આનંદનો પાર ન રહ્યો. બંને પતિ પત્ની પ્રાર્થના કરે છે, હે પરમપિતા પરમાત્મા ભગવાન વિશ્વકર્મા, આપ સદાને માટે મારા ઉપર નિવાસ કરો, મારા આ પર્વત ઉપર નિવાસ કરો. ઇલાચલ પ્રાર્થના કરે અને દાદા તો દયાળુ છે, દાદાએ એ પ્રાર્થનાને સ્વીકારી છે અને ત્યાં નિવાસ કર્યો છે. એ દિવસ હતો મહાસુદ પાંચમ, જ્યારે દાદાએ ઇલોરગઢ પર, ઇલાચલ પર નિવાસ કર્યો. દાદાના નિવાસથી એ પર્વતની શોભા અનેક ગણી વધી ગઈ છે. ઇલોરગઢનો મહિમા અપાર છે. પ્રત્યેક મનુષ્યએ પોતાના જીવનમાં એક વખત તો એ ઇલોરગઢની યાત્રા કરવી જ જોઈએ. અને આપણે તો ખાસ, કારણ કે આપણા દાદાનું સ્થાનક છે. ઇલોરગઢની યાત્રાથી અનેક પુણ્યોની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થો સિદ્ધ થાય છે. બધા પાપોનો ક્ષય થાય છે અને સાયુજ્ય મુક્તિની પ્રાપ્તિ થાય છે. એવો એ ઇલોરગઢ છે. જીવનની અંદર જ્યારે જ્યારે અવસર મળે ત્યારે આપણે એ યાત્રા કરીએ, દાદાની કૃપા આપણા ઉપર ઉતરશે. હમણાં થોડા સમય પહેલા જ દાદાના ઇલોરગઢની યાત્રા કરવાનો અવસર મળ્યો. મનની અંદર એક એવો ભાવ હતો કે દાદાની કથા કરવા જઈએ એનાથી પહેલા દાદાના દર્શન કરી આવીએ. ખૂબ સુંદર મજાનું ત્યાં દાદાનું મંદિર છે. ક્યારેક જજો સમય કાઢીને. ખૂબ સુંદર મહિમા વર્ણવ્યો છે. દાદાએ નિવાસ કર્યો છે ઇલાચલ પર, હેમકૂટ અને ઈલાદેવી માટે થઈને. દાદા ભક્તોને આધીન છે.
ખૂબ સુંદર મજાની કથાઓ વિશ્વકર્મા પુરાણની અંદર વર્ણવી છે.